નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. રાજકોટથી સૌથી મોટા અને અગત્યના સમાચાર સામે આવ્યા છે. રાજકોટમાં વાયુસેનાનો અદ્ભુત એર શો. રાજકોટના અટલ સરોવર ખાતે ભારતીય વાયુસેનાની સૂર્યકિરણ ટીમે ઐતિહાસિક એર શો રજૂ કર્યો, જેને નિહાળવા 1 લાખથી વધુ લોકો ઉમટી પડ્યા. નવ હોક વિમાનો દ્વારા 40 મિનિટ સુધી ડાયમંડ ફોર્મેશન અને તેજસ આકૃતિ અને ડીએએન જેવી દિલધડક સ્ટન્ટ રજૂ થયા. આકાશગંગા ટીમે 8000 ફૂટથી સ્કાય ડાઇવ કરીને તિરંગો લહેરાવીને ગરુડ કમાન્ડોએ હેલિકોપ્ટરથી રેસ્ક્યુ ડેમો આપ્યો હતો. ભીડને કારણે નેટવર્ક બંધ અને ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વલસાડમાં નીરા વેચાણ કેન્દ્રોને મંજૂરી. વલસાડમાં નીરા વેચાણ કેન્દ્રોને સરકારી વિભાગે મંજૂરી આપી છે. વલસાડ તાલુકાના નીરા તાડ ગોળ ઉત્પાદન સહકારી મંડળીએ જરૂરી દસ્તાવેજો અને માફી પત્ર સુપ્રત કર્યા બાદ આ પરવાનગી મળી છે. અગાઉ અધૂરી પ્રક્રિયાને કારણે કેન્દ્રો સીલ કરાયા છે, જેનાથી વિવાદ વધ્યો છે. મંડળીએ નશાબંધી વિભાગ પર ખોટી કાર્યવાહીનો આરોપ લગાવ્યો છે. આખરે વિવાદનો અંત આવ્યો અને નીરા વેચાણ શરૂ થશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સંઘવીએ ગાંધી આશ્રમની મુલાકાત લીધી. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ અમદાવાદના પુનઃ વિકાસ પામનાર ગાંધી આશ્રમની મુલાકાત લીધી અને સમીક્ષા બેઠક યોજી. એએમસી અને મહાત્મા ગાંધી સાબરમતી આશ્રમ મેમોરિયલ ટ્રસ્ટના અધિકારીએ પ્રોજેક્ટનું પ્રેઝન્ટેશન રજૂ કર્યું. સંઘવીએ 10 બોરડી રંગશાળા, સોમનાથ છાત્રાલય, ગૌશાળા, આનંદ ભવન સંગ્રહાલય, મોહન ટુ મહાત્મા સહિતના સ્થળોની મુલાકાત લઈને પ્રગતિની માહિતી મેળવી અને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે ગ્રેટર હૈદરાબાદમાં બાબરી મસ્જિદ મેમોરિયલ બનાવવાની જાહેરાત. તહેરીક મુસ્લિમ સબ્બે ગ્રેટર હૈદરાબાદમાં બાબરી મસ્જિદ મેમોરિયલ અને વેલફેર ઇન્સ્ટિટ્યૂટ બનાવવાની જાહેરાત કરી છે. સંસ્થાના પ્રમુખ મુશ્તાક મલિકે કહ્યું છે કે વિગતો જાહેર કરાશે અને બાબરના નામથી કોઈ પરેશાન ન થવું જોઈએ. આ પહેલા ટીએમસીના સસ્પેન્ડેડ એમએલએ હુમાયુ કબીરે મુર્શિદાબાદમાં બાબરી મસ્જિદનો પાયો નાખ્યો છે અને કહ્યું છે કે કોઈ મંદિર અને ચર્ચ બનાવી શકે તો હું મસ્જિદ બનાવીશ. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસના મકાન આપવાના નામે ઠગાઈ. વડોદરાના સમા વિસ્તારમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાન આપવાના નામે ઠગ સંજય રાજુભાઈ પ્રજાપતિએ ચાર લોકો પાસેથી 1.78 લાખ પડાવ્યા.
મોટા સાહેબને ઓળખું છું, ચોક્કસ મકાન અપાવીશ કહીને વિશ્વાસ મેળવ્યો. મકાન ન અપાવતા ગુલાબસિંહ જાદવ સહિતના ફરિયાદીઓએ સયાજીગંજ પોલીસમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાવી. પોલીસે ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એટીએમમાં પૈસા જમા કરાવવા જતા સાવધાન. ઘણીવાર લોકો પૈસા જમા કરવા માટે એટીએમ સિસ્ટમનો ઉપયોગ કરે છે. એવામાં હવે 19,000ની છેતરપિંડી કેસમાં જુનાગઢ પોલીસે ઠગને ઝડપી પાડ્યો. ધોરણ 9 પાસ ઠગ લોકોએ નકલી ફોન પે એપ મારફતે ટ્રાન્ઝેક્શન બતાવીને પૈસા ખંખેરી દીધા. પોલીસે તેની ધરપકડ કરી છે. ઠગે સુરત, અમદાવાદ, રાજકોટ અને જુનાગઢમાં 12 ગુનાની કબૂલાત કરી છે, જેમાં 80,500ની ઠગાઈ આચરી હતી. સમગ્ર મામલે તેની સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડિરેક્ટર વિક્રમ ભટ્ટની ધરપકડ. ફિલ્મ મેકર વિક્રમ ભટ્ટે મુંબઈના ચારી રોડથી રાજસ્થાન પોલીસે 30 કરોડની છેતરપિંડીના કેસમાં ધરપકડ કરી છે. રાજસ્થાન મુંબઈ પોલીસની સંયુક્ત કાર્યવાહીમાં તેમને સાડીના ઘરેથી પકડ્યા. ઇન્દિરા આઈવીએફના સ્થાપક ડોક્ટર અજય મુરડિયા પાસેથી છેતરપિંડીનો આરોપ છે. 7 દિવસ પહેલા ઉદયપુર પોલીસે વિક્રમ ભટ્ટ, પત્ની શ્વેતાંબરી ભટ્ટ સહિત છ આરોપીઓ સામે લુકઆઉટ નોટિસ જારી કરી. હવે તેમને ટ્રાન્ઝિટ રિમાન્ડ પર ઉદયપુર લઈ જવાશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંકલેશ્વરમાં વાયુસેનાના સારંગ હોસ્પિટલોએ આકાશમાં ફેલાવ્યો જાદુ. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર એરસ્ટ્રીપ પર ભારતીય વાયુસેનાની સારંગ ટીમના ચાર હેલિકોપ્ટરે અદ્ભુત કરતબો રજૂ કરીને શનિવારે 4500થી વધુ શાળાના બાળકોને મંત્રમુગ્ધ કરી દીધા. 2 દિવસીય કાર્યક્રમમાં આકાશગંગા સ્કાય ડાઇવિંગ પણ યોજાશે. ભરૂચ જિલ્લામાં મેનેજમેન્ટ એસોસિએશન અને સિનિયર સિટીઝન કાઉન્સિલે જિલ્લા વહીવટીતંત્રના સહયોગથી આ ભવ્ય આયોજન કર્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાજપના સાંસદનો મોટો ધડાકો. ભરૂચના લોકપ્રિય સાંસદ મનસુખ વસાવાએ ગુજરાતમાં રાજકારણમાં ખળભળાટ મચાવ્યો છે. તેમણે દાવો કર્યો છે કે બીજેપી અને આપ નેતાઓ સેટિંગ કરીને આદિવાસી વિસ્તારોમાં મોટા પાયે તોડ અને ભ્રષ્ટાચાર કરે છે. આપના નિરંજન વસાવા અને પત્નીએ કેવડિયામાં કરોડોની જમીન ખરીદી છે. એક આપ નેતાએ 75 લાખની માંગ કરી છે અને 50 લાખનો તોડ કર્યો હતો. વસાવાએ ચેતવણી આપી છે કે આવું તોડ પાણી વિકાસ રોકશે અને કોઈને નહીં છોડે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હોસ્પિટલમાં કાર્ડિયાક કૌભાંડ, પીએમજીએવાયમાં 42 લાખની હેરાફેરી. જામનગરની ઓસવાળ આયુષ હોસ્પિટલમાં મોટું કાર્ડિયાક કૌભાંડ સામે આવ્યું છે. જરૂર ન હોવા છતાં 35 દર્દીઓને બિનજરૂરી સ્ટેન્ટ બેસાડીને પીએમજેવાય યોજનામાંથી 43 લાખનું બિલ મેળવાયું હતું. આરોગ્ય કમિશનરની તપાસ બાદ હોસ્પિટલ પર 1.26 કરોડનો દંડ ફટકાર્યો છે અને કાર્ડિયોલોજી વિભાગને પીએમજેવાયમાંથી સસ્પેન્ડ કરાયો છે. આરોગ્ય તંત્ર દ્વારા તંત્રની નિંદા પર વ્યક્ત કરવામાં આવી છે અને કડક કાર્યવાહીની માંગ ઉઠી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.